હજાર એની અંદરમાં જેટલી થઈ જાય.
યાર, એક વાત કર, તું બે હજાર
એમ ન થાય યાર.
એવું ન થાય,
કિલોમીટર થી તમે જે પચીસ ને લઈ ગયા એ કરી શકે છે, એ પરિક્રમા કરી શકે.
બે હજાર કિલોમીટર આવ્યા કેવી રીતે આવી શકે?
અને બે હજાર, એક મિનિટ, એક મિનિટ, બે
એ પણ નોંધણી કરાવી હતી ને બાપ.
એ ન કરાય,
હજાર
એવું ન થાય,
એ ન કરાય,
કિલોમીટર વાળો ના ચાલી શકે?
એવું ન થાય, એવું ન થાય.
એટલે પચીસ ને છોડ્યા એ જ ચાલી શકે.
ન થાય, ન થાય, એ વાત ખોટી પડે.
આ વિવાદ રાખવો શું
વિવાદનું ઘર થાય,
એ વાત ન થાય.
કરવા?
બે હજાર કિલોમીટર દૂર આવ્યા હોય એનું શું થાય?
આમાં ખાલી પ્રભુ વિડીયો એટલું જ મૂકી દેવાનું તંત્રને ને સાધુ સંતોને કે ભાઈ પરિક્રમાનું રૂટ અમે ચેક કરતા પ્રભુ
વિકટ પરિસ્થિતિ
વિકટ પરિસ્થિતિ છે,
વિકટ પરિસ્થિતિ છે, એટલે બની શકે તો તમે
એટલા.
ના આવું, ટાળવું.
ટાળજો.
અને પ્રતિકાત્મક.
મિત્રો, અમુક સાધુ સંતો લીલી પરિક્રમા કરવા માટે નીકળ્યા હતા. રાતનો વિડીયો તમે જોયો ના હોય તો આપણી ચેનલમાં આવી ગયો છે, જોઈ લેજો. કારણ કે રાતની જે પરિક્રમાની વિધિ પૂર્ણ કર્યા બાદ આ સાધુ સંતો અને અમુક પચાસ થી સો લોકો લીલી પરિક્રમા કરવા નીકળવાના હતા. તો મિત્રો, અત્યારે તે લીલી પરિક્રમા કરી રહ્યા છે, તો એમને અત્યારે હાલ શું શું તકલીફો પડી રહી છે, સૌથી મોટા અત્યારે હાલ આપણને સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, અત્યારે હાલ સાધુ સંતો દ્વારા જે આપણને સમાચાર આપવામાં આવ્યા છે કે આ લીલી પરિક્રમામાં અમને કેટલી મુશ્કેલીઓ પડી રહી છે, આ પરિક્રમા રદ રાખી એ બહુ સારું કર્યું છે, કારણ કે અત્યારે હાલ સાધુ સંતો આ પરિક્રમા કરી રહ્યા છે. મિત્રો, રસ્તાઓની અંદર ઘણું બધું કાદવ કીચડ આવી રહ્યું છે, ઘણા બધા જંગલી જાનવરનો ખતરો છે અને મિત્રો, આ વરસાદના કારણે ઘણા બધા એવા ઝેરી જીવજંતુઓ પણ નીકળી રહ્યા છે. આ મિત્રો, સાધુ સંતો દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો એ નિર્ણય બહુ સારો લેવામાં આવ્યો છે, કારણ કે આ પરિક્રમા રદ રાખી ભાવિ ભક્તો માટે એ બહુ સારું કામ કર્યું છે. નહીં તો ઘણા બધા લોકોને ઘણી બધી ઈજા પણ પહોંચી શકોત. અત્યારે હાલ જે આ સાધુ સંતો પરિક્રમા કરી રહ્યા છે એના મિત્રો આપણે તમને સ્ટેપ બાય સ્ટેપ નવા નવા અપડેટ આપવાના છીએ. જો હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ પરિક્રમા રદ આપણા માટે અને ભાવિ ભક્તો માટે રદ છે, પણ આ સાધુ સંતો તો પરિક્રમા કરી રહ્યા છે, તો એમને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે દરેક માહિતી મિત્રો આપણે તમને બતાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે અત્યારે હાલ બે નવેમ્બર સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, કાલે એક નવેમ્બરની રાત્રે એટલે કે ગઈ રાત્રે આ પરિક્રમાની વિધિ પૂર્ણ કર્યા બાદ આ પરિક્રમા કરવા માટે સાધુ સંતો નીકળ્યા હતા અને અત્યારે હાલ આપણને આ સમાચાર જાણવા મળી રહ્યા છે કે અત્યારે હાલ તેમને ઘણી બધી તકલીફો પણ પડી રહી છે. એમને એક જ નિર્ણય કર્યો કે પબ્લિક માટે રદ કરી એ બહુ સારું કામ કર્યું છે. હવે આવનારા કલાકોની અંદર શું નવા અપડેટ મળે છે એ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.